ને વરસાદવાળું વાતાવરણ કર્યું છે, પણ વરસાદ બિલકુલ બી આવ્યો નથી. કાલ રાતે આવે તો સીધો કે.
પણ મોટા થશે ભલે આપણો હોકળો મોટા થશે ને પછી મોટું ટ્રેક્ટર નહીં ફરે.
હા,
જય માતાજી બધાને, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વિડીયો વ્લોગની અંદર ને આશા કરું છું કે તમે બધા મજામાં છો ગાઈઝ. તો આજે આપણે આવી ગયા છે ખેતરમાં ને આપણે વાત થઈ હતી ને કે ફાલસા રોપવાના છે, તો જો આપણે એના માટે લાવી દીધા આ છોડ ને એ બધું રોપવાનું પણ ચાલુ થઈ ગયું છે. પેલી વખત આપણે જે વ્હાઇટ કલરના અહીંયા ટીપકા કર્યા હતા ને એ બધા જતા રહ્યા છે, કારણ કે વરસાદ પડ્યો હતો ને એટલે બધું જતું રહ્યું છે. બાકી હાલ આવા કંઈક લાકડાથી માર્કિંગ કરવાનું છે આવા જો. તો આ બે જણા રોપી રહ્યા છે અને થોડી જ વારમાં આપણા ખેતરમાં લાગી જશે ફાલસા. બાકી આટલા બધા છોડ છે, આ કંઈક બસો નેવું એટલે કે ત્રણસોની આસપાસ છે. માર્કિંગ કરવાનું જે આ લાઈન ઉપર કરીને આ એની લાઈનમાં જ માર્કિંગ કરવાનું, એટલે બરાબર સોળ ફીટ થાય.
લાકડો ફૂટ્યો.
હમ
ભાજી બાજી ગાલવાનો જ છે. ભાગવો છે ને ને રાતો ત્યાં હતા એનો લાકડો ગોટે ગોટે મોટરસાયકલ તો લાકડો જોવો ને.
અઢીસો
ઈ હેડ નો ઈ હેડ છે.
બહુ મોટો છે યાર. એટલે ભાઈ પકડજે એક મિનિટ, પકડજે મને આ દોયડી વાંધો
અગિયાર ફૂટનો. હા, અગિયાર ફૂટનો. આ બે ત્રણ ગોઠોનું હશે, ત્રણ ગોઠો
બરોબર.
બરાબર નહીં?
આમ તો સારું આપણને વધારે લાગે.
આમ વધારે લાગે. આમ આપી દો તો ગોઠો આપી દો.
બરાબર. વાંધો તો બે ના થાય,
ત્રણ ત્રણ બે નહીં, ત્રણ ત્રણ થઈ જાય ને.
ના થાય.
હા, વાંધો નહીં, વાંધો નહીં, બરાબર.
અને આમાં આપણો પાંચ ફૂટનો એટલે ચાલશે.
થોડી વધારે હારી, પછી પાછું તમે શું કરો?
પણ મોટા થશે ભલે આપણો હોકળો મોટા થશે ને પછી મોટું ટ્રેક્ટર નહીં ફરે.
હા, પછી મોટું ના ફરો.
અગિયાર ફૂટનો જ જયંતિલાલ. આ જોડે રહ્યા અગિયાર ફૂટ.
આ બરોબર, આ બરોબર છે માપ.
હા,
હું તો છોડ જયારે મોટા થશે ને ત્યારે આટલે આવે ટ્રેક્ટર.
વાંધો નહીં એનો.
એ એ કેમ એમ થયું લ્યા?
લેણો બરોબર.
આ હિમ ચમથી જ કહું ને.
હા, એ કેમ એમ થયું?
એટલે દોયડી લોબી થાય કાઠી ની હે, ચાલશે.
ના, લોબી ના થાય ભાઈ.
ના ના, વચ્ચેથી દોરી પડે પડેલો દોરી ના પેલી બાજુ જવું પડે આપડી ના. એ ગમે પેલો મેં
આપણે પહેલી વાર ફાલસા વાયા હે, આમ તો કોઈ દિવસ વાવતા નહીં પણ પહેલી વાર વાયા હે, કારણ કે હે ને હવે કેવું હે બીજું બધું પાક વાવો ને એટલે થતો નહીં, એટલા માટે ફાલસા રોપી દીધા હે. હવે ફાલસા રોપ્યા એટલે પાંચ દસ વર્ષ વગર જોવાનું રહે નહીં. આ બધું આવ્યું છે, કાકાને બધા છે
હો, કાલે મેં દોઢ વાગે બની જાય.
ને વરસાદવાળું વાતાવરણ કર્યું છે, પણ વરસાદ બિલકુલ બી આવ્યો નથી. કાલ રાતે આવે તો સીધો કે કાલ રાતે ટપ ટપ કરીને બંધ થઈ ગયો તો પાછો.
એટલા બધા વેલા
બાકી સવાર સવારમાં થોડો ઘણો ટેમ્પાને એવું આવ્યું તો બાકી આવે નહીં.
તો ગાઈસ આપણે છે ને ફાલસા રોપતા રોપતા આવી ગયા હતા ચા લેવા માટે આપણા કેવલભાઈ જોડે. તો ચા લઈને પાછું જવાનું હે. જો ચા પેક કરાવી દીધી છે. હા, એમની હોટલ છે. તમને બધાને તો આપણા બ્લોગમાં ઘણી વાર જોઈએ છે એમની હોટલ. બાકી કંઈ નહીં, ચા લઈને જવું છે પાછું ને આપણે એક્ટિવા જો તાપમાં પાર્ક કરી દીધી. આપણે ને ચા લેવા માટે ગયા હતા ને એટલી વારમાં તો અહીંયા સોરને ને પાંથરી પણ દીધા છે, એટલે કે બધા છોડને હે ને એક એક લાઈનમાં મૂકી દીધા છે. ને આપણે આ પાણીનો જગ પણ લઈ લીધો છે હારે હારે. તો ચલો આ જગને હવે ઊંચો કરીને લઈ જઈએ આપણા ખેતરમાં.
ચાલુ કરી દઈએ, પેલા મેળ દઈએ, પછી વરસાદ બરસાદ આવી જાય ને તો ચિંતા નહીં. નહીં પડ્યા હોય ને છોડ રોપવાના તો ઓને રોપીને પાણી બે દાડા ના રેડો તો ચાલે, પણ આપણે રેડ દઈશું.
હા હમ નહીં
એવી ટેકનિકથી ગાઈસ ચા નીકળી છે અહીંયા.
શીખી ગયો ને
જો આ તો સાઈડમાં કાનું કરી.
હા ભાઈ ને અરે આવી તા
તો ટેપું ના પડે, કશું જ ના થાય એને.
પેલી આ પીએ પછી એ પીએ.
લો ધન ભાઈ, લઈ લે હેડો.
સો ગાઈસ બેસી ગયા છે મસ્ત મજાની કડક કડક ચાય પીવા માટે. આપણે લઈને આવી ગયા ને તાપ તાપ થઈ ગયો.
તો આપી દે પેલો.
હમ
ત્રીસમું કરે
લા સંભુદાને આપી દે.
બધી એક જ આની છે.
હા રહી યાર, પીવો ને
વાલે વાલે વાલે
અમરી બાકી રહી. ઓકે ચાલો પી ગયો તો ફટાફટ ગરમ ગરમ ચાય.
એક લાઈનમાં જ ફેર
ચાર હજાર રૂપિયા
આવડા તોડ ના
આ બે પદારી હારી મારે એટલો ખાડો થઈ જાય.
કાડો થઈ જાય,
અમે જેતીરાને એવું જ કર્યું હતું ને.
આ
પાણી બહુ રેડવાની જરૂર ના પડે, એટલો કાડો નાનો હોય.
એ રીતે કહ્યું એટલે પછી
બે જણા જરૂરી ના.
ગાઈસ સોનનું રોપવાનું ચાલુ થઈ ગયું છે.
આ તો જબરી લાગે હો, ચોમાસામાં લગાડવાનું તો.
આ રીતે કંઈક રોપવાના હે સોનને.
સાઈડની માટી પાડ દે એવું લાગે.
ટીમ ટીમ ગયો. આ મારા હારા પેલા તો કરી ચાલતા હતા ને કેટલા કા તું બગાડ નાખો પણ પછી છોડ ઝાલીને લાવો, છોડ ઝાલી લાવો એટલે પેલા નેત્રે માટી જાય ને પછી તો છોડ નેહરી જાય.
બગાડે.
તો પછી આવડો બધો એક જ બાપર લાવો, આવડો પછી એક જ બાપર.
માટી બે આવી ના.
રોપવાનું આપણા ખેતરમાં Finally ચાલુ થઈ ગયું છે ને આપણે જવાનું છે ઘરે, કારણ કે હે ને દુકાને કોઈ હે નહીં, એટલે આપણને એકલાને જવાનું છે. બાકી તમે જોઈ શકો છો કે આટલા બધા છોડ રોપાઈ ગયા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એટલે કે દસની સમથિંગ રોપાઈ ગયા છે ને મારે જવું છે ઘરે, કારણ કે એક તો તાપ તાપ થઈ ગયો છે ને પ્લસ દુકાને કોઈ હે નહીં, એટલે મારે જવાનું છે ઘરે. તો ચલો હવે તો ઘરે જવું છે, કારણ કે અહીંયા તો કાકા રહેવાના છે. હમ
હા, વારોનું કહી દે,
ટ્રેક્ટરનું એ તો વાંધો નહીં પૈસા સવારે, એ તો પછી શું વાંધો? હા
પણ એને ના કહેવું પડે ને તારે.
એટલે વરસાદ ચિંતા ના.
હમ
એટલે
ચો લઈ જવું, એક્ટિવા છે ગાડી નહીં, પણ આ હીરો ડોલો ને એવું લઈ જવું ને.
ઘેર એ એક્ટિવા તો લાવ્યો તો હું. ડોલો તો અમે લેતા આવીએ.
હમ
કરી દે જ્યારે રણછોડવાનો ફોન સવારમાં કે હું તો આવો રોપી જ ના આવ્યો ને.
કર દઉં.